મારું નામ જોરા રાહુલ ભૂપતભાઈ છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના લુંભા ગામના ખેડૂત છું અને અમારે અત્યારે મગફળીમાં શું કહેવાય કે સુકારા નામનો રોગ આવેલો છે, જેથી કરીને ખેડૂતો અત્યારે બહુ ચિંતિત છે. શરૂઆતમાં જ્યારે મગફળીનું વાવેતર કર્યું હતું ત્યારે એવું લાગતું હતું કે નહીં, આજુ વખતેનું વરસ બહુ સારું જવાનું છે. ત્યારબાદ અમારે લશ્કરી ઈયળ આવેલી છે, ઈયળને થોડું નિયંત્રણ કર્યું અને થોડો ઘણો વરસાદ આવ્યો, તે પછી અમારે પાછો આ સુકારા નામનો રોગ આવ્યો. સુકારા નામના રોગે અમારા ખેડૂતોની હાલત બહુ કફોડી કરી નાખી છે, જેથી કરીને ખેડૂતો અત્યારે બહુ ચિંતિત છે. અત્યારે ખેડૂતોનો સારો પણ બેસ્યો નથી, એટલા માટે થઈને ખેડૂતો બહુ ચિંતામાં છે. જેથી કરીને સરકારને અથવા ખેડી ખેતી નિષ્ણાંતોને એવું કહેવા માગીએ છીએ કે કંઈક એવી સારી જાતના બિયારણ લઈ આવો, જેથી કરીને આવા રોગો કંઈ ન આવે ને આવા રોગોનું નિયંત્રણ આવી શકે એ માટેની કોઈ દવાનું ને સંશોધન કરી.
મારું નામ ભાદરકા રજનીકાંત છે. હું આ વેરાળ ગીર સોમનાથ જિલ્લાનો વેરાવળ તાલુકાનો ખેડૂત છું, લુંભા ગામનો. ને અત્યારે પહેલાં અમને માંડવીની માંડવી ખેતીમાં માંડવી કરેલી. માંડવી અમને એવું હતું કે માંડવી સારી થશે અને થોડોક વરસાદ થતાં તેમાં લશ્કરી ઈળનો ફૂલ છંટકાવ આવ્યો. તો પછી એના માટે અમે મોંઘા ડોઝ કરીને ઈળનું ઓલું કર્યું. ત્યાં થોડાક સમય બાદ વરસાદ આવ્યો અને વરસાદ આવવાથી અમારી માંડવીમાં જે કાળી ફૂગ કરીને છે તે કાળી ફૂગ આવી અને અત્યારે ધારા અને અને માંડવીમાં ડોડો ને કાંઈ છે જ નહીં. તો અમારે દિવાળીનું અમે એમ હતું કે દિવાળી અમારી સારી જશે પેલા જે શરૂઆતમાં માંડવી જોઈને, અને અત્યારે એવું છે કે દિવાળી તો શું, પણ ઘરમાં દિવાળી ખાવાનું કાંઈ નહીં રહે આ માંડવી જોઈને એવું લાગે. તમારે ઢોરને એને ખવડાવવું શું?
આજુબાજુના કેટલા વિસ્તારમાં રોગ છે?
આજુબાજુના ગામમાં જો ખંડેરી, લુંભા, માથાસુરિયા, ભેટાડી, ગુણવતપુર, આજુબાજુના ગામમાં આ રીતના પ્રોબ્લેમ છે.
મિત્રો, ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાની જો વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાની અંદર મગફળીનું ખૂબ મોટા વિસ્તારમાં વાવેતર થયું છે અને આ વર્ષે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ અને સુત્રાપાડા તાલુકાના અમુક ગામોની અંદર ખેડૂતોને એક સમસ્યા આવી રહી છે અને એ સમસ્યા છે મગફળી ઊભી સુકાવાની. ઘણી વખત આપણે જોઈએ ઉપરથી તો પાંદડા લંઘાતા હોય, ધીમે ધીમે મગફળી સુકાતી હોય અને આ સમસ્યા એટલે એક પ્રકારની ફૂગના લીધે થતી સમસ્યા કહી શકાય. અને છોડ ઉપાડીને જોવામાં આવે તો નીચે મૂળ કાળું પડી ગયું હોય, ઘણી વખત એની અંદર સફેદ ફૂગના તાતણાઓ જોવા મળતા હોય. તો આ બંને રોગ છે. એક તો કાળી ફૂગથી થતો કોલરોટનો રોગ છે અને બીજો જે છે એ સફેદ ફૂગથી થતો સ્ટેમ રોટ એટલે કે સ્ક્લેરોશિયમ રોલ્ફસાઈ નામની ફૂગથી થતો રોગ છે. તો મિત્રો, ખાસ કરીને આવી જો સમસ્યા જોવા મળે તો એના નિરાકરણ માટે જૈવિક નિયંત્રક તરીકે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસનો ઉપયોગ કરવો જોઈએ શરૂઆતના પીરિયડમાં. જ્યારે મોટી મગફળી થઈ ગઈ હોય તો એની અંદરથી ઉપરથી ફૂગનાશક દવાઓની અંદર ખાસ કરીને મેટાલેક્ઝિલ, મેન્કોજેબ જેવી કોમ્બિનેશનવાળી દવા વાપરી શકાય અથવા તો એઝોસ્ટ્રોબિન, ડાયફેનાકોનાઝોલ જેવી ફૂગનાશક દવા ઉપયોગ કરી શકાય અને સાથે સાથે ટેબ્યુકોનાઝોલ, સલ્ફર જેવી ફૂગનાશક દવાઓ પણ આની અંદર ઉપયોગ કરીને આ બંને રોગોને કાબૂમાં લઈ શકશે.